સાબરમતી નદીની ઉપરવાસમાં આવેલા ધરોઈ ડેમ અને સંત સરોવરમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે વાસણા બેરેજમાંથી પણ પાણીની આવક અને જાવક વધી છે. હાલમાં વાસણા બેરેજના કુલ 27 ગેટ ખોલવામાં આવ્યા છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને અમદાવાદ, ખેડા અને આણંદ જિલ્લાના નદી કિનારાના ગામોને સાવધ રહેવા માટે સૂચના આપવામાં આવી છે. અવિરતપણે ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદ પડશે તો ફરી એકવાર 2017 જેવી સ્થિતિનું નિર્માણ થઈ શકે છે. સુભાષ બ્રિજ નજીક એક ભયાનક દ્રશ્યો સામે આવી રહ્યા છે. અહીં આસપાસના વિસ્તારોમાં પાણી ઘૂસી ગયા બાદ અધિકારીઓએ પાછળથી રિવરફ્રન્ટના નીચલા ભાગ અને પૂર્વીય ભાગને બંધ કરી દીધો છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને તાત્કાલિક પગલાં લીધા છે. શહેરના નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને સુરક્ષિત જગ્યા પર લઈ જવાની કામગીરી ચાલુ છે. વિશેષ રીતે વાડજ અને પરીક્ષિતનગર બેટ જેવા વિસ્તારોમાં પાણી ઘૂસવાનું શરૂ થયું હોવાથી 40 પરિવારોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. એએમસીની ટીમો 24 કલાક ડ્યુટી પર છે અને પ્રભાવિત વિસ્તારોમાં રાહત કાર્યો કરી રહી છે. જિલ્લા કલેક્ટરે લોકોને નદી કિનારે ન જવા અને સાવચેતી રાખવાની અપીલ કરી છે. સુભાષ બ્રિજ પર વ્હાઇટ સિગ્નલ એલર્ટ જાહેર કરાયું છે, જેના કારણે ટ્રાફિક ડાયવર્ઝન કરવામાં આવ્યું છે. Story report Jignesh Makwana, 76 Gujarati News, Sabarmati, Ahmedabad.
તમે મૂકો ને એટલે અમે જોઈ લઈશું.